નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભારતની બેંકોની બેંક જેને કહેવામાં આવે છે તેવી RBI બેંકની અંદર વિવિધ પોસ્ટો માટે ભરતીની જાહેરાત આવી ગઈ છે. તો આ વિડીયોની અંદર મિત્રો, હું તમારા માટે RBIની અંદર જે પોસ્ટ માટે ભરતી થવાની છે તેની સંપૂર્ણ માહિતી સાથેનો વિડીયો લઈને આવી ગયો છું. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. તો મિત્રો, RBI ભરતી 2025 તેની અંદર કુલ 120 જગ્યાઓ માટે વિવિધ ત્રણ પ્રકારની કેડરમાં ભરતી થવાની છે. તો મિત્રો, ચાલો જોઈએ આપણે આ ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, અહીં ભારતીય રિઝર્વ બેંક ભરતી 2025માં ઓફિસ ગ્રેડ બીની કેડરમાં ભરતી કરવા માટે સત્તાવાર રીતે જાહેરાત બહાર પડી છે. એમાં જનરલ, આર્થિક અને નીતિ સંશોધન વિભાગ અને આંકડા અને માહિતી વ્યવસ્થાપન વિભાગ કેડરમાં કુલ 120 જગ્યાઓ માટે સીધી ભરતી કરવા માટે જગ્યાને અનુરૂપ લાયકાત ધરાવતા ભારતીય નાગરિકો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ઓનલાઈન અરજી કરતા પહેલા ઉમેદવારોને સલાહ આપવામાં આવે છે કે જે પોસ્ટ માટે અરજીઓ મંગાવવામાં આવેલી છે તે પોસ્ટ માટે ઓફિશિયલી જાહેરાત મુજબની વયમર્યાદા, લાયકાત વગેરેના સંદર્ભમાં પાત્રતા માપદંડો પૂર્ણ કરતા હોવા જોઈએ. જે ઉમેદવારો આવી પાત્રતા પૂર્ણ કરતા હોય તેવા જ ઉમેદવારોએ RBI બેંકની વેબસાઇટ www.rbi.org દ્વારા ઓનલાઈન અરજી કરવાની રહેશે. તમે સરકારી વિવિધ ભરતીઓની માહિતી માટે અમારી વેબસાઇટ JobSarkari.inની પણ મુલાકાત લઈ શકો છો. હવે મિત્રો, આપણે RBI Grade B Officer ભરતી બાબતેની માહિતી જોઈએ તો RBI Grade B Officer ભરતી 2025માં કુલ જગ્યાઓની વાત અહીં કરીએ મિત્રો, તો કુલ જગ્યાઓ છે 120 પર ભરતી થશે. અહીં એક નોંધ જોઈએ તો આ જગ્યાઓની સંખ્યામાં વધઘટ થવાની સંભાવના રહેલી છે અને ઉમેદવારોને આ જગ્યાની વિસ્તૃત માહિતી જોવી હોય RBIની વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઓફિશિયલી જાહેરાતને ડાઉનલોડ કરી અને આ જગ્યાઓને તમે જોઈ શકો છો. હવે મિત્રો, આગળ જોઈએ તો RBI Grade B Officer ભરતી 2025માં શૈક્ષણિક લાયકાત. તો મિત્રો, અહીં શૈક્ષણિક લાયકાત આપવામાં આવી છે. તો પોસ્ટનું નામ જોઈએ તો ગ્રેડ બી જનરલ, એમાં લાયકાત છે કોઈપણ વિદ્યાશાખામાં 60% ગુણ સાથે સ્નાતક અથવા 55% ગુણ સાથે અનુસ્નાતક ઉમેદવાર હોવા જોઈએ. ગ્રેડ બી ડીઆર DEPR માં લાયકાત જોઈએ તો 55% ગુણ સાથે અનુસ્નાતક હોવા જોઈએ. ગ્રેડ બી DR DSIM માં લાયકાત જોઈએ તો આંકડાશાસ્ત્ર, ગણિત, ડેટા સાયન્સ, AI, big ડેટામાં અનુસ્નાતકની ડિગ્રી 55% ગુણ સાથે હોવી જોઈએ. અહીં એક નોંધ જોઈએ મિત્રો, તો શૈક્ષણિક લાયકાત માટે ઓફિશિયલી જાહેરાતને જરૂરથી જોવાની રહેશે, કારણ કે તેની અંદર લાયકાત બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવેલી, એમાં આપવામાં આવેલી માહિતી જ આખરી ગણવામાં આવશે. RBI Grade B Officer ભરતી 2025માં ઉમેદવારોની વયમર્યાદા કેટલી હોવી જોઈએ? તો મિત્રો, અરજી કરવાની તારીખે 21 વર્ષથી ઓછી નહીં અને 30 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અહીં મિત્રો, એસસી, એસટી ને 5 વર્ષ અને ઓબીસીના ઉમેદવારોને 3 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે તથા પીડબ્લ્યુબીડી ને પણ અહીં વય મર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર થશે. એ ઉપરાંત જે લોકો વધુ લાયકાત ધરાવે છે તેવા મિત્રોને સરકારના નિયમ મુજબ વય મર્યાદામાં છૂટછાટ મળશે. RBI Grade B Officer ભરતી 2025માં પગાર ધોરણ શું હશે? તો મિત્રો, અહીં 78,450થી 1,41,600 સુધી પગાર મળવાપાત્ર થશે. ઉપરાંત વિવિધ લાભો પણ મળવાપાત્ર થશે. RBI Grade B Officer ભરતી 2025માં પરીક્ષા પદ્ધતિ શું હશે? પસંદગી પરીક્ષા ત્રણ તબક્કાઓમાં લેવામાં આવશે. તબક્કો 1, આ પરીક્ષા ઓનલાઈન લેવામાં આવશે. તબક્કો નંબર 2, જે લેખિત એટલે કે રિટન ટેસ્ટ તરીકે લેવામાં આવશે અને તબક્કો નંબર 3માં ઇન્ટરવ્યૂ અને પર્સનલ ટેસ્ટ હશે. તો મિત્રો, પરીક્ષા પદ્ધતિ બાબતે પણ તમારે મૂળ જાહેરાતને જરૂરથી જોઈ લેવાની રહેશે. તેમાં વિસ્તૃત માહિતી આપવામાં આવેલી હોય, જેથી તેમાં તમારે જોવું જરૂરી છે. RBI Grade B Officer ભરતી 2025માં પરીક્ષા ફી શું હશે? તો મિત્રો, અહીં એસસી, એસટી, પીડબ્લ્યુબીડી પરીક્ષા ફી રૂપિયા 100 વત્તા 18% જીએસટી સાથે ચૂકવવાની રહેશે, જ્યારે જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસીના ઉમેદવારોને પરીક્ષા ફી 850 વત્તા 18% જીએસટી સાથે ચૂકવવાના રહેશે. જ્યારે આરબીઆઈ બેંકના કર્મચારીઓ જો આ પરીક્ષા આપી રહ્યા હોય તો તેમને કોઈ પણ પ્રકારની ફી ભરવાની થતી નથી. RBI Grade B Officer ભરતી 2025માં પરીક્ષા સેન્ટરોની વાત કરીએ મિત્રો, તો ભારતભરમાં અલગ અલગ સેન્ટર પરથી પરીક્ષાનું આયોજન થશે. હવે મિત્રો, આપણે ગુજરાત રાજ્ય માટે કેટલા પરીક્ષા સેન્ટરો છે તે પણ આપણે જોઈ લઈએ. તો અહીં 1 નંબર ઉપર છે ગાંધીનગર, અમદાવાદ, 2 નંબર ઉપર છે આણંદ, 3 નંબર ઉપર છે મહેસાણા, 4 નંબર ઉપર છે રાજકોટ, 5 નંબર ઉપર છે સુરત, 6 નંબર ઉપર છે વડોદરા, 7 નંબર ઉપર છે જામનગર અને 8 નંબર ઉપર ભાવનગરનો સમાવેશ થાય છે. એટલે કે ગુજરાતના ને કુલ 8 પરીક્ષા સેન્ટરો ફાળવવામાં આવ્યા છે, જેથી તમારે બીજા કોઈ રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. હવે મિત્રો, આગળ જોઈએ RBI Grade B Officer ભરતી 2025માં મહત્વની તારીખો. તો અહીં મહત્વની તારીખો આપવામાં આવી છે. તો અરજી કરવાની શરૂઆતની તારીખ છે 10/9/2025. અરજી કરવાની છેલ્લી તારીખ છે 30/9/2025. પ્રથમ તબક્કાની પરીક્ષા ગ્રેડ બી જનરલ માટે 18/10/2025ના રોજ લેવામાં આવશે. બીજા તબક્કાની પરીક્ષા ગ્રેડ બી ડીઆર એટલે કે જનરલ વિભાગમાં 6/12/2025ના રોજ લેવામાં આવશે. જ્યારે પ્રથમ તબક્કાની પરીક્ષા ગ્રેડ બી DEPR અને DSIM જે કેડર છે તેમાં 19/10/2025ના રોજ લેવામાં આવશે. બીજા તબક્કાની પરીક્ષા તેમના માટે ગ્રેડ બી DEPR DSIM માટે 7/12/2025ના રોજ લેવામાં આવશે. હવે મિત્રો, અહીં અરજી ફોર્મ ફી ચલણથી ભરવાની છેલ્લી તારીખ 30/9/2025 છે. હવે મિત્રો, RBI Grade B Officer ભરતી 2025માં મહત્વની વેબસાઇટ જોઈએ તો તમારે અરજી કરવા માટે આરબીઆઈની વેબસાઇટ www.rbi.org.in પર જવાનું રહેશે અને આ જાહેરાતોની સંપૂર્ણ માહિતી પણ તમને આ જ વેબસાઇટ ઉપરથી ઉપલબ્ધ થશે, એટલે તમારે આ ઓફિશિયલી વેબસાઇટ જરૂરથી જોવાની રહેશે. બીજી જે વેબસાઇટ છે www.jobsarkari.in, આ વેબસાઇટ એ ગુજરાતી વેબસાઇટ છે. આ વેબસાઇટની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની માહિતી ગુજરાતી ભાષામાં વિસ્તૃત રીતના જોવા મળશે. તો તમે આ અમારી વેબસાઇટની પણ એકવાર મુલાકાત લઈ શકો છો. હવે મિત્રો, આપણે મહત્ત્વની નોંધ જોઈએ તો જાહેરાતમાં આપવામાં આવેલી જગ્યાઓ પર અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓફિશિયલી વેબસાઇટ પર જઈને જાહેરાતનો અભ્યાસ કર્યા પછી જ અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ માહિતીસભર વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.